શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે તેર એપ્રિલનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે સંતના ગ્રંથ. સંતોનું જ્ઞાન જ એવું હોય છે કે વેદાંતનો મર્મ તેમને આપોઆપ સમજાઈ જાય છે. અમુક એક ગ્રંથ કોણે લખ્યો, ક્યારે લખ્યો, ક્યાં લખ્યો, એમાં અમુક પાના પર શું છે, એવું બધું એકવાર સંત નહીં કહી શકે, પણ તેમાંના વિષયનો મર્મ તો તે બરાબર પામી ગયા હોય છે. આપણે ગ્રંથમાંના ખાલી શબ્દો વાંચીએ છીએ, પણ તેનો અર્થ સંતની કૃપા વગર સમજવો કઠિન છે. પિતાનો સંદેશો નાનો બાળક તેની બોબડી બોલીમાં અને પોતે સમજ્યો હોય એવી રીતે કહે છે, એવા જ પ્રકારનો ગ્રંથના શબ્દોનો અર્થ આજે આપણે જે કહીએ છીએ તે હોય છે. સંતોએ ગ્રંથ લખ્યા તે એટલા માટે કે જેને બુદ્ધિથી ખાતરી કરી લેવી હોય તે કરી લે અને પરમાર્થ કરે. સંતોના વચનોનો ખેંચા ખેંચીને અર્થ નહીં કરવો જોઈએ.
તેનો સીધો સાદો અર્થ જે નીકળતો હોય તે કરવો જોઈએ. ગ્રંથ વાંચતા આપણો જે મત હોય તે બાજુએ મૂકી દેવો. એક અક્ષર પર બીજો અક્ષર લખીએ તો પહેલો અક્ષર દેખાતો નથી અને સમજાતો નથી. એટલે શુદ્ધ મનથી ગ્રંથ વાંચીએ. આપણા વડીલનો પત્ર આવ્યો હોય તો અક્ષરો અક્ષર આપણે તે વાંચીએ જ છીએ ને? તેમ જ્ઞાનેશ્વરી, દાસબોધ વગેરે ગ્રંથો એકદમ મન દઈને વાંચીએ. ઘણા લોકો કથા સાંભળવા જાય છે તે લોકો સારા કહે તે માટે કે કંઈ ગમતું નહીં હોય એટલે કે બીજું કંઈ કામ નહીં હોય એટલે જાય છે, એ બરાબર નથી. ખરું કહીએ તો સંતના ગ્રંથ વાંચીને પોતે શું કરવું જોઈએ તે શોધી કાઢીને તે કરનારા થોડા જ હોય છે. તે ગ્રંથ વાંચીને તેનો અર્થ બરાબર સમજનારા લોક તેના કરતાં વધુ હોય છે. મહાન સંતનો ગ્રંથ છે એટલે ખાલી વાંચનારા એનાથી વધુ હોય છે અને એના કરતાં પણ અનેક ગણા વધુ તો તે ગ્રંથ મૂળે જ નહીં વાંચનારા હોય છે. સંતો પાસેથી જગતના પ્રવાહથી ઉલટા જતાં શીખવાનું હોય છે. સંતોને વ્યવહાર પૂરતી જ દેહની સ્મૃતિ હોય છે. તે દેહને પડછાયા જેવો માને છે. પડછાયાને દુઃખ થાય એવું ક્યારેય બનતું નથી. એટલે જ સંતોના મન પણ સુખ દુઃખની અસર થતી નથી. સંત લોકો માટે કેટ કેટલું કષ્ટ વેઠે છે અને તે તેમના સગા સંબંધી પણ હોતા નથી, તેમને કંઈ જ આપતા નથી, તોય તેઓ એટલું કષ્ટ કરે છે. એનું કારણ સંતોના મનમાં તેઓને વિશે ખરું પોતીકું પણ હોય છે. સંત એકાંતમાં જાય છે એનું કારણ એ કે લોકોમાં તેમને મળનારા લોકો જુદા હોય છે અને એકાંતમાં મળનારા જુદા હોય છે. લોકોની વચ્ચે રહીને સંતોની શાંતિ બગડે છે એવું જરી પણ નથી. પણ એકાંતમાં સંત પરમાત્માને મળી શકે છે તેન અને તેનો ફાયદો તે લોકોને જ આપે છે. કોઈ પણ સંતનો ગ્રંથ વાંચતા તે આચરણમાં ઉતારવા માટે છે એ ભાવના રાખીને તે વાંચવો. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.